સ્વચ્છતા સર્વેક્ષણમાં ગુજરાતમાં માત્ર સુરતને માન મળ્યું છે. સુરત શહેર ગુજરાતમાં સેવન સ્ટાર રેટિંગ મેળવનાર પ્રથમ શહેર બન્યું છે. કેટલાક માપદંડોના આધારે ગાર્બેજ ફ્રી સિટીમાં સુરતને સેવન સ્ટાર રેટિંગ આપવામાં આવ્યો છે. કેન્દ્ર સરકારની સ્વચ્છતાની ટીમ દિવાળી દરમિયાન સુરતની વિઝિટ પર હતી. સુરત શહેરમાં છેલ્લા ઘણા સમયથી સ્વચ્છતાને લઈ મહાનગરપાલિકા દ્વારા વિવિધ કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં ખાસ કરીને સમગ્ર દેશમાં સ્વચ્છ શહેર તરીકે સુરતનું સ્થાન મળે તે માટે ખૂબ પ્રયાસો કરવામાં આવી રહ્યા હતા. સુરત શહેરને ગાર્બેજ ફ્રી સિટી બનાવવા માટે મહાનગરપાલિકાએ જ પ્રયાસ કર્યો હતો, તે આખરે સફળ થયો છે. કેન્દ્ર સરકારની સ્વચ્છતાની ટીમ દ્વારા સુરત શહેરને સેવન સ્ટાર રેન્કિંગ આપવામાં આવ્યું છે. સુરત શહેરમાં ચોતરફ સ્વચ્છતા માટે સતત કામ કરવામાં આવી રહ્યું હતું. મનપા દ્વારા ખૂબ મોટા પ્રમાણમાં જનજાગૃતિ પણ ફેલાવવામાં આવી હતી. ત્યારે કેન્દ્ર સરકાર દ્વારા સ્વચ્છતાની ટીમ દિવાળી દરમિયાન સુરતની વિઝિટ કરી ગઈ હતી. આ દરમિયાન ગાર્બેજ ફ્રી સિટીમાં સુરતને સેવન સ્ટાર રેન્કિંગ આપવામાં આવ્યું છે. Bureau report, S24 news, Surat.